નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak Samachar Gujarat સાથે હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત કરીએ તે પહેલા Breaking News. પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ખાદ્ય પદાર્થમાં ભેળસેળને લઈને કુમાર કાનાણીએ આ પત્ર લખ્યો છે. ભેળસેળિયા વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવાની માંગ સાથે આ પત્ર લખવામાં આવ્યો છે. કડક કાર્યવાહી માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. પાંગડા કાયદાના કારણે નથી થતી ભેળસેળિયા ઉપર કાર્યવાહી. સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીનો આ પત્ર છે, શું રજૂઆત કરવામાં આવી ને તેનો કોઈ જવાબ?
જી, બિલકુલથી ખાસ કરીને પૂર્વ આરોગ્ય મંત્રી દ્વારા ફરી એક વખત લેટર લખવામાં આવ્યો છે. ખાસ કરીને કુમારભાઈ દ્વારા ખાદ્ય પદાર્થને લઈને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં તેઓ જણાવ્યું છે કે જે ખાદ્ય પદાર્થો છે તેમાં ભેળસેળ કરતા અને નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી છે. આ સાથોસાથ તેમને મુખ્યમંત્રીને એ પણ રજૂઆત કરવામાં આવી છે કે જે કાયદો છે તે કાયદો કડક બનાવવામાં આવે, કારણ કે અત્યાર સુધી એવું હતું કે જે ભેળસેળ કરનાર જે તે લોકો હોય છે તેમને માત્ર દંડની જ વસૂલાત કરવામાં આવતી હોય છે, ત્યારબાદ કોઈ પણ પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. જે રીતે આ ભેળસેળ કરવામાં આવે છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચીરા કરવામાં આવતા હોય છે, ત્યારે મુખ્યમંત્રીને આગામી જે વિધાનસભા સત્ર છે તેમાં આ જે કાયદો છે તે કાયદો કડક બનાવવા માટે માંગ કરવામાં આવી છે.
બિલકુલ, આભાર ચેતન, આપની પાસેથી માહિતી લેતા રહીશું.